નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar વણકરવાસ પાસે ઘણા સમયથી ખુલ્લો ખાડો હોય દાદાએ પૌત્ર પડી જવાનો ભય વ્યક્ત કર્યો. ડબલ્યુ એચ ઓ મેલેરિયા મુક્ત વિશ્વ જોવાનું સપનું જોવે છે ત્યારે પાણી ભરેલા ખાડામાં અસંખ્ય મચ્છરના લાર્વા જોવા મળ્યા. લખતર ગામના સિંહાણી દરવાજાથી વણકરવાસ તરફ જવાના રોડ ઉપર લખતર ગ્રામ પંચાયત પાણી પુરવઠાની પાઇપલાઇનના વાલ ઉપરનો ખાડો છેલ્લા ઘણા વર્ષોથી ખુલ્લો છે. આ ખાડામાં અનેક વાહન, અનેક આંખલાઓ, અનેક બાળકો અને અનેક મહિલાઓ પડી જવાના બનાવો બનાવ પામ્યા છે. આ વિસ્તારના લોકો દ્વારા અનેકવાર મૌખિક, ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી છે. અનેકવાર મીડિયાના માધ્યમથી તંત્ર સુધી તેમની સમસ્યા પહોંચાડવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો છે. તેમ છતાં લખતર ગ્રામ પંચાયતનું નિંભર તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગતું નથી અને ખાડો બંધ કરવામાં આવતો નથી કે યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી. આથી બાજુમાં રહેતા દાદાએ પોતાના પૌત્ર પડી જવાનો ભય વ્યક્ત કર્યો હતો, ત્યારે ખુલ્લા ખાડામાં અસંખ્ય મચ્છરના લાર્વા તરતા જોવા મળી રહ્યા હતા. ત્યારે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મેલેરિયા મુક્ત વિશ્વ બનાવવાના સપના જોવે છે ત્યારે લખતર ગામ સહિત અનેક જગ્યાએ આવા ખાડાઓ મચ્છર ઉત્પત્તિ ઉત્પત્તિના કેન્દ્ર સમાન હોય ત્યારે એક જ પ્રશ્ન ઉપર થાય કે શું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું સપનું છે કે મેલેરિયા મુક્ત વિશ્વ, તે સપનું પૂરું થશે ખરું? આવા ખાડાઓ છે તે પૂરવામાં આવશે ખરા? તેવા ઘણા પ્રશ્નો ઊભા થયા છે.
દિનેશભાઈ જયસિંહભાઈ, હું આ રિસર્ચ કરું છું કે ભાઈ મારે અહીંયા ખાડો છે, પણ આમાં કેટલાય વ્યક્તિ અહીંયા ખાડામાં પડી જાય છે, તો આની કાર્યવાહી તમે કરવા વિનંતી કરું છું. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત બધાને રિસર્ચ કરું છું કે અહીંયા કેટલા હમણાં મારા અને અમારા અહીંયા જે અહીંયા નીકળવા મારા હે અને મહેમાન આવતા હોય તો અમારો જાહેર માર્ગ રહે, તો એની કાર્યવાહી કરવા હું નમ્ર તમને વિનંતી કરું છું.